સુરેન્દ્રનગરથી સમાચાર મળ્યા છે કે સૌરાષ્ટ્રના સુપ્રસિદ્ધ યાત્રાધામ ચોટીલા સહિત થાનગઢ અને નાની મોલડી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ઝડપી પાડવામાં આવેલા કુલ એક કરોડથી વધુની કિંમતના પચીસ હજાર આઠસો ને ત્રીસ વિદેશી દારૂની બોટલોના જથ્થા પર તંત્રે બુલડોઝર ફેરવી દારૂબંધી કાયદાને અમલમાં મૂકી નોંધપાત્ર પગલાં ભર્યા છે. ચોટીલા પોલીસ હદમાં સૌથી વધુ અઢાર હજાર પાંચસો ને સાત બોટલ ઝડપાઈ હતી, જ્યારે થાનગઢમાંથી છ હજાર પાંચસો ને ચાલીસ અને નાની મોલડી વિસ્તારમાંથી સાત હજાર સાતસો ને એંસી બોટલ ઝડપાઈ હતી. ચોટીલા એસડીએમ, મામલતદાર, પોલીસ અધિકારીઓની ઉપસ્થિતિમાં ઝરિયા મહાદેવ નજીકના સરકારી જગ્યા પર સમગ્ર જથ્થો તબાહ કરાયો હતો. તંત્રના આ પગલાંથી દારૂબંધીના અમલ અંગે સત્તાધીશોનો સંદેશો સ્પષ્ટ થયો છે.
જી સર, શું કહેશો?
આજરોજ ચોટીલા એસડીએમ સબ ડિવિઝનની અંદર જે પણ અલગ અલગ ત્રણ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનનો જે મુદ્દામાલ જે પકડવામાં આવેલો હોય એમની નામદાર કોર્ટ તરફથી નાશ બાબતેની મંજૂરી મેળવી અને જે એસડીએમ કક્ષાએ એમને જે મંજૂરી જે નાશ બાબતેની જે પ્રક્રિયાની મંજૂરી હોય છે એનું પ્રક્રિયા કરી અને આજરોજ જે ત્રણેય નાની મોલડી, ચોટીલા અને થાન આ ત્રણેય પોલીસ સ્ટેશનનો ટોટલ જે છે એ ઓગણીસ હજાર બસો ને પંચ્યાસી બોટલ અને કિંમતે જોઈએ તો આંકડાએ એક કરોડ નવ લાખ બાણું હજાર ચારસો ને વીસ ચારસો ને ચાલીસ રૂપિયા કુલ ત્રીસ ગુનાના જે પ્રોહિબિશનનો જે મુદ્દામાલ છે એ આજે જે નાશ કરવામાં આવેલો છે. અને પંચોની હાજરીમાં પોલીસ સ્ટાફ અને જે સિવિલિયન સ્ટાફ છે એમની હાજરીમાં આજે સમગ્ર મુદ્દામાલ છે એનો નાશ કરી અને એનો જે પણ છે એ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી છે.
જી સર, શું કહેશો?
આજરોજ ચોટીલા એસડીએમ સબ ડિવિઝનની અંદર જે પણ અલગ અલગ ત્રણ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનનો જે મુદ્દામાલ જે પકડવામાં આવેલો હોય એમની નામદાર કોર્ટ તરફથી નાશ બાબતેની મંજૂરી મેળવી અને જે એસડીએમ કક્ષાએ એમને જે મંજૂરી જે નાશ બાબતેની જે પ્રક્રિયાની મંજૂરી હોય છે એનું પ્રક્રિયા કરી અને આજરોજ જે ત્રણેય નાની મોલડી, ચોટીલા અને થાન આ ત્રણેય પોલીસ સ્ટેશનનો ટોટલ જે છે એ ઓગણીસ હજાર બસો ને પંચ્યાસી બોટલ અને કિંમતે જોઈએ તો આંકડાએ એક કરોડ નવ લાખ બાણું હજાર ચારસો ને વીસ ચારસો ને ચાલીસ રૂપિયા કુલ ત્રીસ ગુનાના જે પ્રોહિબિશનનો જે મુદ્દામાલ છે એ નાશ કરવામાં આવેલો છે. અને પંચોની હાજરીમાં પોલીસ સ્ટાફ અને જે સિવિલિયન સ્ટાફ છે એમની હાજરીમાં આજે સમગ્ર મુદ્દામાલ છે એનો નાશ કરી અને એનો જે પણ છે એ કાયદેસર.